બોમ્બે થર્ટીન, બરોબર છે, એનું વાવેતર કરેલું છે. આની વિશેષતા હું કે ત્રીસ દિવસમાં તૈયાર થઈ જશે.
અઢાર છ અઢાર છ હા, અઢાર સાત છે.
અઢાર છ એ વાવેલી છે અને આજ છે અઢાર સાત, બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપર સીડ્સ થી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના એક ગામમાં, ગામ છે મદાવા અને ખેડૂતનું નામ છે કાનજીભાઈ, બરોબર છે. અને એમણે વાવેતર કરેલું છે કોથમીર તૈયાર કરવાની જે વેરાયટી આવે છે બોમ્બે સુપર સીડ્સની બોમ્બે થર્ટીન, બરોબર છે, એનું વાવેતર કરેલું છે. આની વિશેષતા હું કે ત્રીસ દિવસમાં તૈયાર થઈ જશે, કમ્પ્લીટ વાઢ માટે કાપ માટે તૈયાર થઈ જાય છે વેરાયટી. કોથમીર મોટો મોટો પાન આવશે, મોટું પાન આવશે અને એકદમ સુગંધિત વેરાયટી. હવે ખેડૂત પાસેથી માહિતી લઈએ થોડીક કે શું વિશેષતાની દેખાણી. પેલી વાત તો એ કે તમે ક્યારે વાવી છે?
અઢાર છ અઢાર છ હા, અઢાર સાત છે.
અઢાર છ એ વાવેલી છે અને આજ છે અઢાર સાત, બરોબર છે. ત્રીસ દિવસમાં ખેતર આખું લહેરાઈ ગયું છે. અને તમે અહીંયા તો આ બાજુ બતાવો તો તમે અહીંયા તો કાપી હોતે લીધી લાગે, વાટે થઈ ગયો.
હા હા લીધું. હા, ત્રણ દિવસથી ચાલે.
એટલે ત્રીસ દી આજ થયા તોય તમે ત્રણ દી શરૂ કરી દીધી છે, બરોબર છે.
હા હા, લઈ.
સ્વાદમાં કેવી છે?
સ્વાદમાં સારામાં સારી.
ખાધે કેવો સ્વાદ આવે?
હા, સુગંધ ધાણી જેવી જ સ્માઇલ જે ધાણી આપણે જે જૂની. હા, સો આ હા, સારામાં, હા, મીઠી મીઠી.
સ્વાદ ખાવામાં સારામાં સારી, મીઠી ખરી, બરોબર છે. પાન મોટું ખરું, બરોબર છે.
હા, મોટું.
હવે બીજી વાવતા તો હશો ઘણા વર્ષોથી, એ કેટલા સમય તૈયાર થતી?
હા, ઘણા. એ તો બે અઢી મહિના, સિત્તેર દિવસ, પંચોતેર દિવસ.
બે બે મહિને તૈયાર થતી અને આ ત્રીસ દિવસે મહિનાથી તો તમારે બે વાર લેવાઈ જાય ને,
હા, તૈયાર થાય. હા, ત્રીસ દિવસ. હા હા, ટેસ્ટથી એટલે જ આવડે. હા, સારી અને બીજી રીતે સારી, બધી રીતે.
બધી રીતે સારી. હવે તમે મને આની પેલા વાત કરી હતી ગયા વર્ષે વરસાદ આવ્યો હતો, હવે કેટલા દી સતત વરસાદ આવ્યો?
હા, પંદર દિવસ પાણી હાલી ગયું, પંદર દિવસથી. હા, વગી, હા, આવડે.
ઉગી ગઈ હતી, વવાઈ ગઈ હતી, પછી પંદર દી વરસાદ આવેલો ગયો, બગડ્યું નહોતું, બરોબર છે.
હા હા, તોય આને કાંઈ થયું નથી, બગડ્યું નથી.
પંદર દી ગયા વર્ષે વરસાદ આવ્યો હતો બોમ્બે થર્ટીમાં, આ પેકિંગ છે જોવો, તો એમાં કઈ થયું નહોતું, બરોબર છે. અને ભારતમાં કહી શકું ગુજરાતમાં બોમ્બે થર્ટી આપણે ઇમ્પોર્ટેડ કરીએ છીએ, બહારથી ઇમ્પોર્ટ કરીએ છીએ. બોમ્બે સુપર સીડ્સનું વિદેશમાં ઇટલીમાં ફાર્મ છે, ત્યાં રિસર્ચ કરીને ત્યાં કમ્પ્લીટ આપણે આર એન્ડ ડી ફાર્મ છે, ત્યાં રિસર્ચ કરીને કરાવીએ છીએ. ઇટલી દેશમાં ફાર્મ છે, એટલે આપણે ચોખ્ખું લખીને આપીએ છીએ આમાં કે બોમ્બે થર્ટીન ઇમ્પોર્ટેડ, એટલે આયાત કરેલું છે, બરોબર છે. પોતાના ફાર્મમાં ત્યાં રિસર્ચ કરેલ છે, એટલે બીજા કોઈ પાસે ત્રીસ દિવસ વાળી વેરાયટી નહીં હોય, બરોબર છે. અને આપણે આમાં ખાતરી આપી શકીએ કે ત્રીસ દિવસમાં તૈયાર એટલે તૈયાર, બરોબર છે.
હા, તૈયાર એ ફાઇન.
બીજો આમાં દાંડી નીકળવાનો એવો કોઈ પણ જાતનો પ્રશ્ન રહે છે?
એ તો નીકળે પણ માનો પાંત્રીસ નીકળવા જ ન દેવી. ચાલીસ હમણાં તો વેચી જ નાખ્યું.
હા, એ તો અમારી જવાબદારી કે ત્રીસ બત્રીસ દી સુધીમાં તૈયાર થઈ જાય, પછી ચાલી ચાલી દીએ ન થાય.
હા હા, પાંત્રીસ ચાલીસ. હા હા હા, તૈયાર થઈ જાય. હા, પછી એ તો એ તો માની લો ત્રીસ દિવસની છે તો થઈ જ જવાનું છે.
હા, ત્રીસ દિવસે હા એ કાંઈ કામનું નહીં, બરોબર છે.
પછી પિસ્તાલીસ દિવસે ઉપાડો તો તો પછી. હા હા, કાંઈ કામ. હા હા હા,
આ તો તમારું સારામાં સારું કે તમે કેટલી વાર લઈ લ્યો છો?
કેમ?
એક વાર વાઢી લ્યો, બીજી વાર આનો પાક અહીંયા શિયાળો પાક આવશે,
હા હા હા, એની પેલા તો મેં ત્રણ વાર લઈ લેવી છે.
આનો આ પાક ત્રણ વાર લઈ લે છે, તો આમાં ચાલી દી નો સવાલ નથી આવતો, બરોબર છે,
હા હા, ચાલ. હા, માને પાંચ દીમાં એમ ખૂટવાડી જ દેવી. આ ત્રીસ દિવસે ચાલુ થાય, પાંચ દિવસે શ્રીનાથજી એગ્રો જસદણ.
બરોબર છે. હા, તમે આ ક્યાંથી લીધી હતી? શ્રીનાથજી એગ્રી શ્રીનાથજી એગ્રો જસદણથી લીધી હતી, બરોબર છે.
જસદણ. હા
હવે આખા ગુજરાતમાં જ્યાં પણ જોઈએ મોટા મોટા જે એગ્રો હોય ત્યાં તપાસ કરજો, તમને કમ્પ્લીટ મળી જશે. જસદણ બાજુ જોઈએ તો શ્રીનાથજી એગ્રો છે, નીલકંઠ એગ્રો છે, ત્યાં તમને મળી જશે, બરોબર છે. આ પેકિંગ જોવાનું અને કંપની જોવાની બોમ્બે થર્ટીન, બરોબર છે. અને આજુબાજુ તમને નથી મળતી તો હું તમને સંપર્ક નંબર આપું કે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, આ અમારા કંપનીના નંબર છે. આમાં તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો અને પૂછી શકો છો ભાઈ મળી જાય. તો ઘણા ખેડૂતોને નવાઈ લાગશે કે ત્રીસ દીમાં તૈયાર થઈ જાય, તમને ખુદ નહીં લાગી ગઈ છે, કારણ કે તમે પિસ્તાલીસ દી સાઠ દી વાળી વાવતા હશો.
હા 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 આઠ દિવસ એટલે હા એવું છે.
આ કેટલામું વરસ છે?
આ બીજું વર્ષ.
ગયા વર્ષે કેટલી વાવી હતી?
ગયા વર્ષે ત્રણેક મણ જેવી આવી.
ત્રણ મણ વાવી હતી.
હા હા પછી ચાલુ જ રાખ્યું.
પછી વાવવી હતી તમારે?
એ પછી આ ખબર પડે કે ઝટ થાય છે એમ.
હા, એટલે ગયા વર્ષે તમે કીધું કે નહોતી મળી, શોર્ટ
હા, નહોતી મળે ને સોલટેક થયો એટલે અટાણથી જ લઈ લીધું બિયારણ.
અટાણે જાજુ લઈ લીધું.
હા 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 થઈ જાય છે.
ટૂંકમાં તમને ખબર પડી કે ત્રીસ દીમાં થઈ જાય છે, તમને વિશ્વાસ આવ્યો એટલે તમે વાવી.
હા, વિશ્વાસ. હા પાકું. હા ભાઈ.
હવે આપણે નવા ખેડૂતો જોડવા છે આપણે હારે, તો વાવી શકાય?
હા હા ભાઈ, હા સારામાં સારી વેરાયટી, સારી વેરાયટી છે, બગડતી નથી વરસાદમાં.
તમારો શું અભિપ્રાય અહીંયા કયો? હા, અને ખાસ કંઈક વિશેષતા કીધી કે પાન એવા ને એવા રે લાવવા
હા, માની લો કે આનું આ પાન જે રહ્યા, માનો કે આ જો આ પાન છે આ ઉગ્યા છે, તો આ પાન જે રહ્યા આ એના એ ઉગેલા પાન સારા રહી જાય છે.
પાસે વહી આવો. આ શરૂઆતમાં ઉઈ ગયા હોય ને કેટલા દિયા?
બાકી ટૂંકમાં હા ઉગ્યા એ જ છે.
ચાર દિયે બે પાંદડે થઈ ગઈ છે.
હા થઈ જાય. હા, પણ આ ઉગેલા ને બગડવાની શક્યતા નથી.
ચાર દિયે. હા હા
જોવો તમે આ પાન જોવો, એ એવું ને એવું પાન એવું ને એવું રહે.
હા,
આ તમે જે ઉપાડશો તો એવું ને એવું છે.
બરોબર.
હા,
અને વાવી દે છે. ઉગાવો કેવો દાણે દાણાનો?
ઉગાવો બહુ બહુ સારું, જર્મિનેશન બહુ સારું.
જર્મિનેશન એ સારામાં સારું. ઉગાવો ચાર દિવસે અને ત્રીસ દિવસે પાક તૈયાર. તો હું તો ભલામણ કરું કે આ વવાય, આ સારામાં સારું છે, બરોબર છે. બીજી કોઈ પણ માહિતી જોઈએ અમારો સંપર્ક કરી લેજો, કોમેન્ટ કરી દેજો. ખાસ જે શાકભાજીની ખેતી કરે છે અને ખાસ તો કોથમીરની, બરોબર છે. હમણાં સાતમ આઠમ આવશે, હજી ત્રીસ પાંત્રીસ દીની વાર હોય અમુક તહેવારોને, બરોબર છે. તો આ વાવી દેજો. અત્યારે રાજકોટ હબ છે ધાણાનું, પણ શાકભાજીમાં આનો ભાવ રહે. આનો શું અત્યારે ભાવ આવે કિલોનો?
અટાણા પચાસ રૂપિયા. પચાસ.
પચાસ રૂપિયા. તમને પોહાય?
હા, પણ પોહાય ને, પચાસ રૂપિયા ઘણો કહેવાય.
સારામાં સારું કહેવાય હજી.
ત્રીસ દિવસમાં એકેય માલ જ તૈયાર ન થાય ને કોઈ વાંધો.
હા, હજી તો આમાં વધશે હોતે ને, જેમ સીઝન આવશે એમ વધતો જાય.
હા, વચ્ચે હા હા.
એટલે આ વાવેતર કરજો અને અમારો સંપર્ક કરજો, બરોબર છે. આભાર.